Mehsana માં unjha apmc ચૂંટણીમાં મતદાન પહેલા unjha શહેર ભાજપ મહામંત્રીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયા. unjha apmc ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર કરી ઉમેદવારી ચાલુ રાખવા બદલ સસ્પેન્ડ કરાયા. મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે શહેર મહામંત્રી દીપકભાઈ જયંતિલાલ પટેલને સસ્પેન્ડ કરી દીધા. દીપકભાઈ પટેલે વેપારી વિભાગમાં ઉમેદવારી નોંધાવી છે. તો ઊંઝામાં શહેર ભાજપ મહામંત્રીને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવાયા છે. unjha apmc ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર કરી અને ઉમેદવારી ચાલુ રાખી હતી, જે બદલ પાર્ટીએ તેમની સામે કાર્યવાહી કરી છે. મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે શહેર મહામંત્રી દીપકભાઈ જયંતિલાલ પટેલને સસ્પેન્ડ કર્યા છે. દીપકભાઈ પટેલે વેપારી વિભાગમાંથી ઉમેદવારી નોંધાવી છે અને તેમને કહેવામાં પણ આવ્યું હતું કે તેઓ ઉમેદવારી પરત ખેંચી લે, પરંતુ તેમણે ઉમેદવારી પરત નહીં ખેંચી અને તેના કારણે હવે પાર્ટીએ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. unjha apmc ચૂંટણી પહેલા ભાજપે એક્શન લીધું છે અને શહેર ભાજપ મહામંત્રીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવાયા છે. ઉમેદવારી નોંધાવવા બદલ અને પક્ષના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી નોંધાવવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. વધુ માહિતી સાથે મહેસાણાથી સંવાદદાતા કેતન પટેલ જોડાયા છે. કેતન, શહેર ભાજપના જે મહામંત્રી છે તેમને સસ્પેન્ડ કરાયા છે, તેમની સાથે કોઈ વાતચીત આપની થઈ શકી છે? પહેલી પ્રતિક્રિયા તેમની કોઈ આવી છે?
ચોક્કસથી પંકજ, જણાવી દે કે unjha apmc ચૂંટણી લઈ હાલમાં રાજકીય ગરમાવો ચાલી રહ્યો છે. unjha apmc ચૂંટણીમાં હાલમાં ત્રિપાંખીયો જે જંગ હોય છે કે ત્રણ જે ભાજપના જૂથ હોય છે તે આ ચૂંટણીમાં પોતાના જે ઉમેદવાર હોય છે, તેના સમર્થક હોય છે, તેમને લઈ આ ચૂંટણી યોજાઈ છે. ત્યારે હાલમાં ભાજપ દ્વારા જે વેપારી ઉમેદવાર હોય છે, ચાર જેટલા જે વેપારી ઉમેદવાર છે તેમને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ત્યારે અન્ય લોકોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવતા જે unjha શહેરના જે ભાજપના મહામંત્રી હોય છે તે તેમને મેન્ડેટનો અનાદર કરતા તેમને હાલમાં સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોર દ્વારા દીપકભાઈ જયંતિલાલ પટેલને હાલમાં સસ્પેન્ડ કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે દીપકભાઈ દ્વારા વેપારી જે બેઠક હોય છે તેમાં ઉમેદવારી નોંધાઈ હતી, પરંતુ ભાજપ દ્વારા મેન્ડેટ જાહેર કરવામાં આવતા આ મેન્ડેટનો અનાદર કરતા તેમને હાલમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. અને હવે વાત ભુવાની વિજ્ઞાન જાથાને ચેલેન્જ, હું તો ધૂણીશ. બનાસકાંઠાના થરામાં ભુવાજીના સમર્થનમાં હજારો ભક્તોની સાથે ભાજપ નેતા અને થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ પણ સમર્થનમાં આવ્યા. ભક્તોએ વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાનો વિરોધ કર્યો. અણદા પટેલ પહોંચ્યા ભુવાના સમર્થનમાં. ભુવાજી કોઈ તાંત્રિક નથી, તેમણે કહ્યું અહીંયા આવવાથી લોકોના દુઃખ દૂર થાય છે. જયંત પંડ્યા જોડે ભુવાજી ખોટા છે એવા પુરાવા હોય તો તેઓ રજૂ કરે. અણદા પટેલે આ વાત કરી છે. સાથે તેમણે કહ્યું કે હું પણ અહીંયા આવતો હોઉં છું, અહીં કોઈ ખોટું કામ નથી થઈ રહ્યું.
ભુવાજી એક તો અપાહિજ છે. વર્ષોથી પોતાને માતા ઉપર શ્રદ્ધા હતી ને માતાજીના આશીર્વાદથી એમના લગ્ન પણ થયા. અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી જુઓ છે પણ ભુવાજીની સાદગઈ છે. મંદિરે પૂજા કરે છે, પોતે આસ્થા રાખે છે, પોતે કોઈના પૈસો લેતા નથી. હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું. અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે, એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારું સારું કરશે ને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે, પણ પૈસાની માગણી કરતા કોઈ જોડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી. જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કાવતરું કર્યું છે એ ખોટું છે.
જે કરતા હોય ને આવા ખોટા આક્ષેપ ન કરો અને ખોટું થતું હોય ત્યાં પકડો, એ જરૂરી પણ છે. એવું નથી પણ આવું આવે ધર્મને બધાને આંચ લાગે, બરોબર છે. આ દેવી સંસ્થા ધામ છે તો હજારો માણસો અહીંયા આવે છે. હે, એ હવે આ બધા જે રીતના વિચાર કરે, બરોબર છે, એ રીતના થઈ શકશે. હા, મારું નામ પ્રકાશભાઈ સુથાર.
તો આ તરફ 3 દિવસ અગાઉ ભુવાજીને વિજ્ઞાન જાથા દ્વારા પોલીસ મથકે લઈ જવાનો જે મામલો હતો, ભક્તોમાં આ અંગે નારાજગી છે, જે બાદ સમર્થકોની હાજરીમાં ભુવાજી ફરી એકવાર ધૂણ્યા.
સ્વભાવવાળો કે ભાઈ જૈન પંડ્યાએ જે 12મો કેસ થી આગળ કેસ વધારવા જા તમને 12 વાટે ભીડી ગયો છે. શું કહું છું? અને સ્વરૂપ મારું નામ શિકોતર નથી. હવના કરેલા હવને ભોગવવાના પડશે.
જયંત પંડ્યાને ફોન કર્યો કે રાજકોટ આવીને એના માણસો આવીને અમને કીધું છે ને તમે ક્યાં થરા જોયો હતું એમ, તો એ જે માં મેલ્યા એને તો બારે લાવી ને.
એટલા વાળું માતા કહું છું, ઘણા દાડામાં બારી લાવું.
હા એમ.
અમરીશે બોલી હતી ઘણા દાડામાં બારી લાવું. અને જેમાં મીડિયા છે એમ જો કદી મીડિયા ભેળા ના કરો મારું નામ શિકોતર નથી. શું કહું છું? હું તો વર્ષોથી એસી કાલ બપોરે રૂવેલજી છે તો હકા પાહ પડાવું રહીશું. શું કહું છું? સભાવાળું તો દુનિયામાં મહાદેવ કુબેરની માતા નાખે સભાવાળું. અને તમારે દુઃખ શું હશે તે પ્રજાજનો હું મહાદેવની માતા એવું બોલું છું કે જો કદી મહાદેવ કોર્ટે સડ્યો તો એ તો જૂનું થઈ ગયું છે. મારી સ્થાપનાથી તાર હું માતા બોલી હતી, મા મહિને નહીં આવે હું ચેવું બનાવું છું. હવે રચના ના રચું હું મહાદેવ કુબેરનો દેરો નથી.
ગાંધીનગરના કોટેશ્વરમાં અપહરણ બાદ હત્યાનો જે મામલો હતો, અંબાપુર કેનાલમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. પત્નીએ પ્રેમીના મિત્રો સાથે મળી અને પતિને જ મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટનામાં ઘટના સ્થળે અડાલજ પોલીસ પણ પહોંચી ગઈ છે. સમગ્ર ઘટનાક્રમને લઈ પોલીસે હવે હત્યાનો ગુનો નોંધી દીધો છે. પાયલ દત્તાણી, કલ્પેશ ચુનારા, શૈલેષ ચુનારા અને સુનિલ ચુનારા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ કરવામાં આવી છે. સળગેલી હાલતમાં શંકાસ્પદ મૃતદેહ મળ્યાનો મામલો, યુવકે આત્મહત્યા કરી હોવાની આશંકાઓ તેજ છે. સુરતના માંગરોળના કઠવાડામાંથી લાશ મળી હતી. સીસીટીવીમાં તપાસ કરતા આપઘાતની આશંકા સેવાઈ રહી છે. મૃતક યુવક હીરા દલાલ બ્રિજેશ હોવાની ઓળખ થઈ છે. સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે કે બ્રિજેશ વરાછા વિસ્તારમાં ચાલતો જાય છે અને એક દુકાન સાલ ખરીદે છે અને ત્યાંથી કામરેજ તરફ આવે છે. રિક્ષામાં બેસી ભરૂચના વાલિયા નજીક એક પેટ્રોલ પંપ પરથી કેરબામાં પેટ્રોલ લે છે અને ત્યાંથી રિક્ષામાં બેસી માંગરોળના નદાવ ચાર રસ્તા નજીક આવે છે. હાથમાં રહેલ પેટ્રોલના કેરબાથી હત્યા નહીં પણ યુવકે આત્મહત્યા કરી હોવાની શંકા પ્રબળ છે. સુરત જિલ્લા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. સુરતમાં સારોલી પોલીસને મોટી સફળતા મળી છે. અસલી ચલણી નોટો સાથે નકલી નોટો મૂકી છેતરપિંડી કરનારા ઠગો પકડાયા. 3 બેગમાં ભરેલી 2.5 કરોડની નકલી નોટો જોઈ પોલીસ પણ ચોંકી ગઈ. મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવરી કરવા આવેલા 3 શખ્સોને પોલીસે દબોચ્યા. ઠગો પાસેથી 2.5 કરોડથી વધુની બનાવટી નોટો મળી આવી. ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકીને બેંક સહિતની જગ્યા ઉપર છેતરપિંડી કરતા આ ગેંગ દ્વારા રૂપિયાના બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર બનાવટી નોટ રાખતા હતા.